નમસ્કાર મિત્રો, ઘેડના ખેડૂતોના હિત માટે મારી ચાલી રહેલી પદયાત્રાના કારણે ભાજપની સરકાર હરકતમાં આવી છે. 4-5 દિવસ પહેલાં માનનીય કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ અને અર્જુનભાઈ મોઢવાડિયાએ બંને ઘેડ મુદ્દે પ્રેસ કરી. ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં જે પ્રશ્ન પૂછ્યો અને એમાં જે જવાબ મળ્યો એ મુદ્દે એમણે ઘેડ મુદ્દે ગઈકાલે પણ પ્રેસ કરી અને ગઈકાલે અર્જુનભાઈ મોઢવાડિયાએ એવું કીધું કે 1350 કરોડની અમે સરકાર 15થી 20 દિવસની અંદર વહીવટી મંજૂરી આપી દેશે. તો એનો સીધો મતલબ એ થાય છે કે આ પદયાત્રાના કારણે સરકાર ઘેડના મુદ્દે વિચારતી થઈ છે, ઘેડના મુદ્દે ચર્ચા કરતી થઈ છે. પરંતુ સવાલ ત્યાં ઊભો થાય છે કે જ્યારે 3-4 દિવસ પહેલાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા આ જ વિભાગના કેબિનેટ મંત્રી છે અને અર્જુનભાઈ મોઢવાડિયાએ જ્યારે પ્રેસ કરી, એ પ્રેસની અંદર એવું કીધું એમણે કે ઘેડના મુદ્દે સરકારે 1800 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. પરંતુ ગઈકાલે જ્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો અને વિભાગે જ્યારે જવાબ આપ્યો તો એ જવાબમાં તો એવું લખાયેલું છે કે 1500 કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. તો આમાં જળ વિભાગના કેબિનેટ મિનિસ્ટર કુંવરજીભાઈ બાવળિયા સાચા કે વિધાનસભાના આંકડા સાચા? સૌથી મોટો પ્રશ્ન તો આ થાય છે. કેબિનેટ મિનિસ્ટરને ખબર નથી કે શું કે 1500 કરોડ છે કે 1800 કરોડ? તો આમાં વિધાનસભા સાચી કે મંત્રી સાચા? પહેલાં તો આ ભાજપની સરકાર મને જવાબ આપે. 300 કરોડનો ગેપ છે, એવડો મોટો ગેપ ન હોઈ શકે. કેબિનેટ મિનિસ્ટર 2 દિવસ પહેલાં એમ કહે છે કે 1800 કરોડ, વિધાનસભાના આંકડા કહે છે 1500 કરોડ. તો આ ડિફરન્સ જે છે એ ગુજરાતની જનતા જાણવા માગે છે અને ભાજપ આનો ત્વરિત જવાબ આપે. અને સાથે સાથે હું ઘેડની ખેડૂતોને, ઘેડની જનતાને કહું છું કે 139 કરોડની જે એ લોકોએ વહીવટી મંજૂરી આપી એમાં એમ કહે છે કે 60% કામ પૂર્ણ થયેલ છે, હજી ગ્રાઉન્ડ ઉપર કાંઈ પણ કામ થયું નથી. એટલા માટે પદયાત્રામાં જોડાવ, જેથી કરીને આ 1500 કરોડ પણ ખાઈ ન જાય, એના માટે આપણે પૂરી તાકાતથી લડીએ અને આ પદયાત્રામાં જોડાઈએ. પ્રવીણ રામ, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.